અમારી ગોપાલી કોણ છે? ગોપાલી બેન હવે નિશાળે જવા માટે તૈયાર થઈ ગઈ છે. તમારે કોઈને જવાનો ટાઈમ થઈ ગયો હોય તો તૈયાર થઈને નીકળી જજો. હવે અમારી ગોપાલી બેન જાય છે તૈયાર થવા. ગોપાલી બેન ગયા. તમારે પણ કોઈને નિશાળે જવાનું હોય તો તૈયાર થઈને આવી જાઓ નિશાળે. ટાઈમ થઈ ગયો છે. જય માતાજી, જય મેલડીમાં, જય હકત. આવી જાઓ લાઈવમાં.
મૂડી લે, તૈયાર થાય ટીકડી લેવા પછી.
અમારા ગોપાલી બેને ગલાની અંદર રૂપિયા નાખ્યા છે. જો, એનો બસત ગલો છે, એમાં જ્યોતિ જાય છે. શું છે ગોપાલી એમાં?
પચાસ નેવ રૂપિયા છે.
નેવ રૂપિયા છે. હવે નિહાળા નહીં જવાનું?
મૂકવા.
પેલા આમ હાથ કરે ના જા.
તો તમે કેટલા પૈસા તમે દેખાય?
એ નો દેખાય એમાં.
ઓ દેખાય.
હા, દેખાય છે.
હાલ મૂડી, પાણી દાવસ કરવું કરું. હાલ. હા, એમાં બે ત્રણ તગારા ધોઈ નાખી દે, મસર થયા નકરા.
તો તને બાથરૂમ કરી દીધા તો આ બધું તારે શું છે ભાઈ? મસરત થાય ને જ્યાં ત્યાં.
મૂડી, એ હા હા, પછી આવીને તૈયાર થાય છે.
બધા.
પેલા ભૂખા.